મમ્મી, આ શું બનાવ્યું તું એ?
સીઝવાન ફ્રાઈડ રાઈસ.
ઓહો, ચાઇનીઝ બનાવ્યું એમ?
હા.
કેવી રીતે બનાવ્યું?
હેડ શીખવાડે તને. એનું જો કોબીજ, ગાજર, કેપ્સિકમ, ડુંગળી, લીલું લસણ, આદુ, હુકું લસણ ને મરચાં અને ભાત બાફી અને લઈ લીધા મીઠામાં.
બરાબર.
મસ્ત ઠંડા એ થઈ જાય, ભાત એકદમ ઠંડા જો. અને તેલ મૂકી દીધું 2 ચમચી. એમાં હવે પહેલાં અને લસણ નાખશું આપણે.
પછી?
2 મિનિટ ચડવા દઈશું. સીધું લીલા મરચાં.
હમ. લીલા મરચાં.
એને 2 મિનિટ ચડવા દેવાનું, 2 સેકન્ડ.
હમ.
પછી સીધું આદુ.
હા.
જેવી રીતે સમારવું હોય ને એવી રીતે સમારાય અમુક.
હો હો, ની ઈચ્છા.
ઊભી ચીરી કરવી હોય તો એ થાય, ગોળ ગોળ સમારવું હોય તો એ ગોળ ગોળ.
બરાબર.
એમ.
હવે?
હવે ડુંગળી કલર બદલાઈ છે ને?
હમ, બદલાઈ છે લસણનો.
હવે ડુંગળી.
બરાબર.
હવે ડુંગળીને ચડવા દેવાની થોડીક વાર.
હમ. કલર બ્રાઉન થાય ત્યાં સુધી.
હા.
બરાબર. થઈ ગયું?
હા, બહુ નહીં ચડવી દેવાની બેટા, આપણે શાકમાં ચડાવીએ ને એટલે.
બરાબર.
મીડિયમ ચડવવાની. હવે પહેલાં ગાજર. હવે ગાજર થોડું ચડવા દેવાનું.
બરાબર.
એમ.
ચડવા દેવાનું ને એડ કરે જવાનું એ બધું.
હા, બહુ નહીં ચડ્યા તો અધ કચરું ચડે ને એમ એડ કરે જવાનું બીજું.
બરાબર.
એવી રીતે.
થવા દો. ચડી રીતે.
હમ.
હવે?
હવે કેપ્સિકમ.
કેપ્સિકમ. પાછું ચડવા દેવાનું?
હમ, પાછું 2-5 મિનિટ ચડવા દેવાનું, વધારે નહીં.
બરાબર. ચડી રહ્યું કેપ્સિકમ એ?
હમ, આ લીલું લસણ.
લીલું લસણ નાખી દેવાનું.
લીલી ડુંગળી હોય ને એના તો લીલી ડુંગળી એ થોડીક નખાય, પણ આપણે હાલ હાજર નહીં એટલે.
હા. બરાબર. બરાબર. હવે?
ચેવું હસું આવા હાજર નહીં એટલે હ નહીં ઘરમાં એમ કહેવા માંગુ.
હા, બરાબર. ખબર પડી.
હવે સીધી કોબીજ.
કોબીજ.
કોબીજ મિક્સ કરી અને મીઠું નાખી દેવાનું ખાલી શાકનું. ભાતનું તો ભાતમાં આવી ગયો.
હા, એ તો બાફતી વખત નાખ્યું હશે ને તો.
હા, નાખી દીધું. બાફીને સીધું ઠંડુ પાણી રેડી દેવાનું એટલે છૂટા છૂટા મસ્ત થાય.
બરાબર. સ્વાદ અનુસાર મીઠું.
મીઠું.
બધાને એક હાથે ચડવા દેવાનું કે?
ચડવા દો હવે. હા, હવે ઢોકી દેવાનું, ઢોકીને ચડવા દો.
બરાબર. થઈ ગયું જોજે.
હા, થઈ ગયું જો.
હમ. શાક ઓછું થઈ જાય એટલે શાક ચડી.
હા, ચડી ગયું.
બરાબર. હવે હું કે એડ કરવાનું છું?
હા.
રંગબેરંગી કર્યું મમ્મી તું એ.
હા, લીલું, પીળું, લાલ. હવે વચ્ચે જગ્યા કરી દીધી ને એમાં આ સોસ લઈ લેવાનો.
Soya sauce.
હમ. અને આ ટોમેટો કેચઅપ એક ચમચી.
અને ટમેટો કેચઅપ. અને બીજી ચમચી.
હા.
હવે
હવે સીઝવાન.
સેઝવાન.
હા.
સેઝવાન.
સીઝવાનનો ટેસ્ટ મસ્ત લાગે. એટલે એ બે પણ ચમચી, એ ચમચીઓ બે.
બસ.
હવે બધું મિક્સ કરી દેવાનું.
સોસ તો ફટાફટ ચડી જાય.
હા, સોસ ચડવાના નહીં, હવે સીધા રાઈસ લઈ જ લેવાના.
બરાબર.
ફૂલ ગેસ કરી દીધો ને.
હવે રાઈસ નાખવાના. નાખી દે, નાખી દે.
એકદમ ધીમે ધીમે હલા, નહીં તો બધા ભાગી જાય બેટા.
રાઈસ ના.
હા, એટલે.
ખીચડી બની જાય પછી.
હા, છૂટા લાગે ને એટલે.
રાઈસ એડ કરી દીધા.
હા.
હવે ધીમે ધીમે બધું મિક્સ કરી દેવાનું. સેઝવાન રાઈસ.
ફ્રાઈડ રાઈસ તૈયાર.
સેઝવાન ફ્રાઈડ રાઈસ. પછી પહેલાં મિક્સ કરી દે, થોડી વાર ચડવા દો.
હા, ચડવા દેવાના.
પછી હજી મિક્સ તો થવા દે, હજી મિક્સ નહીં થઈ બરાબર. થવા દો, થવા દો તાર.
ગેસ એકદમ ધીમો કરી દેવાનો.
બરાબર, એટલે ધીમે ધીમે મસ્ત બધું ચડી જાય.
ચડી જાય એટલે જ ને.
મસ્ત મિક્સ થઈ જાય કે મમ્મી?
મસ્ત સ્મેલ આવે ને.
અને બધા છૂટા છૂટા થયા આવું મસ્ત.
આવી જાઓ મિત્રો, સેજવાન ફ્રાઈડ રાઈસ ખાવા.
રાધે રાધે.